નમસ્કાર મિત્રો, હું છું Manish Bhanderi. તાજેતરમાં ગુજરાતની ભાજપ સરકાર દ્વારા એક જાહેરાત કરવામાં આવી કે ગુજરાતની તમામ સરકારી પ્રાથમિક શાળાઓમાં ખાનગી એજન્સી દ્વારા શિક્ષકોની ભરતી કરવામાં આવશે, કરાર આધારિત ભરતી કરવામાં આવશે અને મહિને 21,000 જેવો પગાર છે એ ચૂકવવામાં આવશે. તો મારે ગુજરાતની આ ભાજપ સરકારને કહેવું છે કે છેલ્લા 30 વર્ષથી ગુજરાતમાં ભાજપનું શાસન અને આ ભાજપના રાજમાં આજે શિક્ષણ છે એ ગુજરાતનું ખાડે ગયું છે. આજે ગુજરાતની હજારો પ્રાથમિક શાળાઓ જે સરકારી હતી બંધ કરી દીધી. સરકારી પ્રાથમિક શાળા, સરકારી હાયર સેકન્ડરી, સરકારી માધ્યમિક શાળાઓ, એમાં પૂરતી ભૌતિક સુવિધાઓ નથી, શિક્ષકોની ઘટ છે અને કેમ્પસની અંદર ઘણા ખરા કેમ્પસમાં રમતગમતના મેદાનો પણ નથી. અને શિક્ષણની મોટી મોટી વાતો કરે તો મારે આ ગુજરાતના ભાજપના શાસકોને કહેવું છે, જો તમારે શિક્ષણનું ખાનગીકરણ જ કરી નાખવું હોય તો શિક્ષણ મંત્રાલય છે એ બંધ કરી દેવું જોઈએ. કેબિનેટ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર, રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા, આ બેયનું શું કામ છે? એને ઘેરે બેહારી ગયો, શિક્ષણ ખાતું બંધ કરી ગયો. એક બાજુ તમે રોજગારી આપવાની વાતો કરો છો, બણગા ફૂકો છો, બીજી બાજુ ટેટ ટાટ પાસ કરેલા ઉમેદવારો સરકારી શાળાઓમાં શિક્ષકની કાયમી ભરતી માટે રાહ જોઈને બેઠા છે, એને તમે લોલીપોપ આપો છો અને ગાંધીનગર રજૂઆત કરવા આવે તો એને ટીંગાટોળી કરીને પોલીસને આગળ કરીને એને માર મારો છો, એની ધરપકડ કરો છો. આજે ગુજરાતના યુવાનો આ ભાજપ સરકારને, આ ભાજપના શાસકોને સારી રીતે ઓળખી ગયા છે. આજે ગુજરાતનો યુવાન આ ભાજપ પક્ષને અને ભાજપના નેતાઓને આવનાર સમયની અંદર આનો જવાબ છે એ જરૂરથી આપશે. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.